ન્યૂઝ નાઇન ગુજરાતી સાથે હું છું પાયલ બાંભણિયા. તો જોઈએ આજના સમાચારમાં. બોટાદના અંબાજી ચોક ખાતે રોડનું અધૂરું કામ રાહદારીઓ માટે મુશ્કેલીનું કારણ બન્યું. સ્થાનિક રહેવાસીઓ અને રાહદારીઓનું કહેવું છે કે ખોદકામને કારણે રસ્તા પર અવરજવર કરવી મુશ્કેલ બની ગઈ છે. ખાસ કરીને વડીલો અને બાળકોને ચાલવામાં તકલીફ પડી રહી છે. બોટાદ શહેરના અંબાજી ચોક ખાતે છેલ્લા પંદર દિવસથી નગરપાલિકા દ્વારા રોડનું ખોદકામ હાથ ધરવામાં આવ્યું હતું અને પેવર બ્લોક નાખવાની કામગીરી શરૂ કરવામાં આવી હતી. જોકે આ કામગીરી છેલ્લા પંદર દિવસથી અધૂરી છોડી દેવામાં આવી છે, જેના કારણે રાહદારીઓને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. સ્થાનિક રહેવાસીઓ અને રાહદારીઓનું કહેવું છે કે ખોદકામને કારણે રસ્તા પર અવરજવર કરવી મુશ્કેલ બની ગઈ છે. ખાસ કરીને વડીલો અને બાળકોને ચાલવામાં તકલીફ પડી રહી છે. ખાડા અને ખોદેલા રસ્તાને કારણે અકસ્માત થવાનો પણ ભય રહે છે. સ્થાનિક લોકોએ આ અંગે નારાજગી વ્યક્ત કરતા જણાવ્યું હતું કે તંત્રને લોકોની પરેશાનીની કોઈ પડી નથી. પંદર દિવસ જેટલો સમય વીતી ગયો હોવા છતાં કામ અધૂરું છોડી દેવામાં આવ્યું છે. તેઓએ માંગ કરી છે કે નગરપાલિકા તાત્કાલિક આ બાબતે ધ્યાન આપે અને પેવર બ્લોક નાખી અને રોડનું કામ પૂર્ણ કરે, જેથી રાહદારીઓને પડતી મુશ્કેલી દૂર થાય. હવે જોવાનું એ રહેશે કે નગરપાલિકા આ બાબત પર ક્યારે ધ્યાન આપે છે અને રાહદારીઓની મુશ્કેલીનો અંત લાવે છે. News nine Gujarati, Botad.
મારું નામ મહેન્દ્રપુરી ગુણવંતપુરી ગોસ્વામી છે. હું અહીંયા અંબાજી મંદિરે સેવા પૂજા કરી રહ્યો છું. આ નગરપાલિકા દ્વારા ખોદવામાં આવેલું છે, જેમાં પંદર દિવસ થયા છે જે ખોદીને પેવર બ્લોક નાખવાની વાત થઈ છે, પણ પંદર દિવસથી અહીંયા કંઈ બી કામકાજ ચાલુ નથી થયું. અને અહીંયા માણસોની અવર જવર એટલી રહે છે કે મંદિર છે, બાજુમાં દેરાસર છે, અહીંયા બાજુમાં સાધ્વીજી મહારાજ સાહેબનો ઉપાશ્રય છે. એ બધા અત્યારે દર્શન કરવા માણસો આવે છે, એને બી એટલી તકલીફ પડે છે. અને ત્રણ ચાર લોકો અહીંયા પડ્યા બી છે અને વાગ્યું બી છે એ લોકોને. પણ આ પંદર દસ પંદર દિવસથી કોઈ એટલે કોઈ કામ કરવામાં નથી આવ્યું. રાતોરાત જેસીબી આવ્યું હતું ને આ બધું ખોદીને જતું રહ્યું છે. એ પછી અહીંયા કંઈ હલનચલન થઈ નથી. એવા ને એવા હજી આ રસ્તા પડીને રહ્યા છે.
આપની શું માગ છે?
મારી માંગ એ છે કે બસ જલ્દીથી જલ્દી આ અહીંયા પેવર બ્લોક નાખીને આ રોડ સારો કરે તો માણસોને આવવા જવામાં અગવડતા ના રહે.
હાલી શકતો નથી, મારે પગની ખૂબ તકલીફ છે. હું રોજ દેરાસર આવું છું, પણ ત્રણ ચાર દિવસ દેરાસર નહીં આવ્યો, કારણ કે પડવા પડવાની બીક લાગે. હું પડતા પડતા
શેના કારણે તમે દેરાસર નથી આવતા?
આ પણ રોડ રોડના કારણે રોડ બનતો નથી. આમ નામ પંદર દિવસથી ખોદીને મૂક્યું છે. હાલમાં ખૂબ તકલીફ પડે, જો લાકડીથી માંડ માંડ હલાઈશ.
માથે ચોમાસું આવે છે.
માથે ચોમાસું હોય કે હાલી હાલી તકલીફ પડે છે, હાલી નથી શકતો.